તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં મિત્રો તબાહી મચાવનારો વરસાદ હવે શરૂ થઈ ચૂક્યો છે. ઘરની બહાર નીકળવાના પ્લાન ટાળી દેજો, કારણ કે મિત્રો 4 તારીખથી ગુજરાત રાજ્યમાં મોટી આફત જે શરૂ થવાની છે તે અત્યારે આવી ગઈ છે. અને મિત્રો હવે 4, 5, 6 અને 7 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં જે છે તે હવે ધોધમાર અતિ ભયંકર અનરાધાર વરસાદ સાથે મિત્રો વાવાઝોડાની પણ અસરો જોવા મળવાની છે. અને સિસ્ટમ હવે મિત્રો પોતાનું સ્થાન લઈ ચૂકી છે. હવામાન ખાતાના એલર્ટો આવી ગયા છે, રેડ એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. તારીખો માટે ખાસ 4 અને 5 તારીખો માટે હવામાન ખાતાનું રેડ એલર્ટ આવી ગયું છે ગુજરાત માટે. તો વિવિધ જિલ્લાઓની અંદર મેઘરાજા જે છે તે મિત્રો ધમરોળવાના છે. તેની વચ્ચે ખાસ ગુજરાત રાજ્ય ઉપર હવે જે છે તે મિત્રો ખરાખરીનો ખેલ જામશે. અને હવે મિત્રો જે છે તે તમને જણાવી દઈએ તો નવરાત્રી સુધીનું ગુજરાતનું હવામાન ગરમાવાનું છે. તેની વચ્ચે અત્યારે જે સિસ્ટમ મિત્રો પહોળી પડી રહી છે તે તમને લાઈવ દેખાડી દઈએ તો જોઈ લો, ગુજરાત રાજ્ય ઉપર એક મોટી ચક્રવાતી સિસ્ટમ આખા ભાગમાં જે છે તે મિત્રો અહીંયા પથરાયેલી જોવા મળી રહી છે. અને આજે મિત્રો આખી આ મોટી આ સિસ્ટમનો આજે ઘેરાવો છે, આ મિત્રો આખે આખો ઘેરાવો જે છે તે ગુજરાત રાજ્યમાં હવે જે છે તે ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. અને ખાસ ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. હવામાન ખાતાનું એલર્ટ જાણીએ તો હવે તો ગુજરાત રાજ્યમાં આવનારા 5 દિવસ અને ખાસ આવનારી 24 કલાક જે છે તે ધબધબાટી બોલશે ગુજરાત ઉપર, જેમાં ધોધમાર વરસાદ, અનરાધાર વરસાદ જ નહીં, બીજા નંબર ઉપર મિત્રો જે આ વાવાઝોડું સક્રિય થઈ ગયું છે અને જે વાવાઝોડું આંખ દેખાડી રહ્યું છે તે ગુજરાત રાજ્યમાં જે છે તે હવે નવાજૂની પાથરવાનું છે. અને આ વાવાઝોડાને લઈને ગુજરાત રાજ્યમાં હવે રીતસરની તબાહી મસ્તી જોવા મળવાની છે, જેના વિશે પણ મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. અને હવામાન ખાતાએ નકશાઓ બહાર પાડી દીધા છે, એલર્ટો બહાર પાડી દીધા છે. એક પછી એક મિત્રો એલર્ટો પણ જાણીશું કે કયા કયા ભાગમાં કયું કયું એલર્ટ છે, કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ વરસાદ પડશે એ પણ જાણવું જરૂરી બનશે, કારણ કે અમુક અમુક વિસ્તારોની અંદર તો મિત્રો 8થી લઈને 10 ઇંચના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાના છે. તો એના વિશે પણ જાણવું ખૂબ જરૂરી બનવાનું છે. તો બીજા નંબર ઉપર તમને મિત્રો જણાવી દઈએ તો તમારા ગામમાં અને તમારા વિસ્તારોમાં કેટલા વરસાદો પડશે એ માહિતી જે છે તે અમે તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરે તો મિત્રો સબસ્ક્રાઇબ જે છે તે મિત્રો કરી લેજો, કે જેના માધ્યમથી મિત્રો આ ચેનલના માધ્યમથી તમને દરરોજના હવામાન સમાચાર મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા સિસ્ટમની માહિતી લઈએ અને સિસ્ટમ વિશે સમજીએ કે ગુજરાત રાજ્ય પર કયા કયા ભાગમાં અત્યારે સિસ્ટમ પહોળી પડેલી જોવા મળી રહી છે. તો લાઈવ લોકેશન બીજો મિત્રો તમને જણાવી દઈએ તો 4 તારીખથી જે છે તે આ સિસ્ટમનો માર્ગ ગુજરાતમાં શરૂ થઈ જવાનો છે. અત્યારે લાઈવ ગુજરાત રાજ્યનું લોકેશન જોઈએ તો મિત્રો જોઈ લો આ લાઈવ લોકેશન, અને અત્યારે લાઈવ ગુજરાતના લોકેશન ઉપર જોશો તો મિત્રો આજે આ મોટી સિસ્ટમ અત્યારે હાલ પથરાઈને બેઠી છે ગુજરાતના ભાગો ઉપર. આ સિસ્ટમ આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં હવે નવાજૂની કરવાની છે અને તેના માટે તારીખો પણ સામે આવી ગઈ છે. તારીખ 4, 5, 6 અને 7 આ 4 દિવસ ગુજરાત માટે કાળ સમાન બની જશે, જેની અંદર ગુજરાત રાજ્યમાં માત્ર વરસાદ અને એક તોફાન પણ જોવા મળવાનું છે, એક વાવાઝોડાની પણ આગાહી છે અને બીજા નંબર ઉપર અનરાધાર ધોધમાર અતિ ભયંકર ગાજવીજ સાથેના વરસાદો પણ ગુજરાતને ધમરોળવાના છે. સિસ્ટમ મિત્રો લાઈવ તમને દેખાડી રહ્યો છું, જોઈ લો આ સિસ્ટમનો મોટો ઓફ ટ્રેક બની રહ્યો છે. ગુજરાત ઉપર એક અપર એર સર્ક્યુલેશન અને લો પ્રેશર વાળી સિસ્ટમ બની રહી છે. એક મોટું લો પ્રેશર જે છે તે મિત્રો બંગાળની ખાડીમાં પણ બની રહ્યું છે અને એને કારણે આખા ભારત ઉપર અત્યારે હાલ જોઈ લો તો મિત્રો આ મોટી સિસ્ટમ જે છે તે ભાગની અંદર ગુજરાત રાજ્ય લાગુના ભાગોની અંદર અત્યારે બની ગઈ છે અને હવે જે છે તે મિત્રો આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યની અંદર તબાહી મચાવવા જઈ રહી છે. તો મિત્રો ચાલો સિસ્ટમ વિશે તો આપણે સમજી લીધું, પરંતુ હવે જાણીએ કે ગુજરાત રાજ્યમાં આગામી સમયમાં મોટું શું થવા જઈ રહ્યું છે, જે નકશા બહાર આવી રહ્યા છે અને મિત્રો આગામી કલાકોની અંદર કેટલા વરસાદો પડશે એ પણ માહિતી આપવાની છે. ખાસ તો 4 તારીખે વહેલી સવારે 3 વાગ્યાથી લઈને રાત્રિના 12 વાગ્યા સુધી ગુજરાત ધમરોળવાનો છે. તો 4 તારીખ વિશે પણ વિસ્તારથી માહિતી આ વિડીયોમાં આગળ જાણીશું, પરંતુ તેના પહેલા જે નકશાઓ હવામાન ખાતાએ આપ્યા તેના વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, આ નકશો 4 તારીખ માટે ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને ગુજરાત હવામાન ખાતાએ આ 5 તારીખ માટે નકશો જાહેર કર્યો છે. 5 તારીખે ગુજરાત રાજ્યના 5 જિલ્લાઓમાં જે છે તે રેડ એલર્ટ છે અને 4 તારીખે ગુજરાત રાજ્યના 2 જિલ્લાઓમાં રેડ એલર્ટ અને 5 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પાથરી દેવામાં આવ્યું છે. એલર્ટો વિશે તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે જનરલી રેડ એલર્ટની અંદર જે છે તે 8થી 10 ઇંચના વરસાદો પડતા હોય છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટની અંદર જનરલી જે છે તે મિત્રો આપણે જોયું છે કે 4થી લઈને 5 ઇંચ સુધીના પણ વરસાદો આવી જતા હોય છે અને યલો એલર્ટની અંદર 1થી લઈને 2.5 ઇંચ સુધીના વરસાદો પડતા હોય છે. તો ચાલો હવે એલર્ટ વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી પહેલા તો જે મિત્રો તમને જણાવીએ તો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તો એ મિત્રો છે તાપી લાગુના વિસ્તારોથી લઈને નર્મદાના વિસ્તારો અને મિત્રો જે આસપાસના વિસ્તારો છે તાપી અને નર્મદાના આ ભાગોની અંદર અત્યારે હાલ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે 4 તારીખ માટે. અને ઓરેન્જ એલર્ટ જે છે તે મિત્રો જોઈ લો છોટા ઉદેપુરથી લઈને સુરત, નવસારી, વલસાડ અને ડાંગ લાગુના વિસ્તારોમાં આપી દેવામાં આવ્યું છે. અને બાકીના બધા જ ગુજરાત રાજ્યની અંદર 4 તારીખ માટે યલો એલર્ટ પાથરી દેવામાં આવ્યું છે, પરંતુ 5 તારીખે ખેલ પલટાઈ જશે. જોઈ લો 5 તારીખે રેડ એલર્ટ રાજકોટથી લઈને સુરત, નવસારી, વલસાડના વિસ્તારોથી લઈને ડાંગના વિસ્તારોની અંદર અને નર્મદા તાપીના વિસ્તારોમાં આપવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટ પણ અમરેલી, ભાવનગર અને વડોદરા, ભરૂચ લાગુના વિસ્તારોમાં આપી દેવામાં આવ્યો છે. મિત્રો ટૂંકમાં જેમ જેમ આ દિવસ આગળ વધશે અને નજીક આવશે તેમ તેમ આ એલર્ટ વધારે વિસ્તારોમાં પણ આપવાની શરૂઆત થઈ જશે, કારણ કે આ સિસ્ટમ હવે એટલી ભયંકર બની ગઈ છે. અને આ સિસ્ટમ હવે હું તમને લાઈવ સેટેલાઇટના માધ્યમથી પણ દેખાડવા જઈ રહ્યો છું, તો લાઈવ જાણીએ. અને ખાસ ગુજરાત રાજ્યમાં જે વેધર મોડલો છે તે અનુસાર કયા કયા ભાગોમાં વરસાદ છોતરા પણ કાઢવાના છે એ પણ આગળ હું તમને જણાવવાનો છું. તો લાઈવ મિત્રો જોઈ લો, અત્યારે સેટેલાઇટના માધ્યમથી તમે આ નજારો જોશો તો અત્યારે થરથર કાપવા લાગશો, કારણ કે આ જે મોટી સિસ્ટમ અત્યારે હાલ જે ગુજરાત ઉપર છે, આની આ સિસ્ટમ જે છે તે હવે 9 દિવસ ગુજરાત ઉપર રહેવાની છે અને ગુજરાતની પથારી ફેરવવાની છે. કારણ કે આ સિસ્ટમના ભાગની અંદર મિત્રો જોશો તો બધા જ વિસ્તારો આવી જતા જોવા મળી રહ્યા છે, એટલે કે આખે આખું ઉત્તર ગુજરાત, આખું મધ્ય ગુજરાત, આખું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ધીમે ધીમે આ રીતની હવે સિસ્ટમ આગળ વધી રહેશે. આવતીકાલ સુધીમાં આખું સૌરાષ્ટ્ર પણ ઘેરી લેશે તેવું લાગી રહ્યું છે. અને બીજા નંબર પર વાદળ પણ જોશો તો થરથર કાપી જશો, કારણ કે ગુજરાત રાજ્ય પર હવે આ કાળના વાદળો પથરાઈ ગયા છે અને આ વાદળો હવે ગુજરાત રાજ્યની પથારી ફેરવીને જ આગળ વધશે તેવું પણ લાગી રહ્યું છે. તેની વચ્ચે ચાલો હું તમને જણાવું કે ગુજરાત રાજ્યના કયા કયા ભાગો છે જેમાં 4 તારીખે મેઘરાજા ધમરોળવાના છે. પૂરી તૈયારીમાં તમારે રહેવું પડશે. એ કયા કયા ભાગો છે, કયા કયા જિલ્લાઓ છે તેની વાત કરીએ તો વેધર મોડલ જીએફએસ અનુસાર ગુજરાત રાજ્યના તો એકો એક ભાગોની અંદર મેઘરાજા તોફાની તાંડવ મચાવવાના છે 4 તારીખના રોજ. 4 તારીખની માહિતી એટલા માટે આપી રહ્યો છું કારણ કે 4 તારીખનો દિવસ ગુજરાત માટે ખાસ જાણવા લાયક રહેવાનો છે, કારણ કે 4 તારીખે ગુજરાત રાજ્યની સિસ્ટમ એટલી ભયંકર બની જશે, કારણ કે આ રાઉન્ડ ઓરિજિનલી 4 તારીખે જ શરૂ થશે, જે આગામી 9 તારીખ સુધી ગુજરાતમાં તાંડવ મચાવશે. તો ચાલો મિત્રો, 4 તારીખે વહેલી સવારથી લઈને સાંજ સુધી શું મોતનો ખેલ થવાનો છે તે જાણીએ. તો જોઈ લ્યો, મધ્ય ગુજરાતથી શરૂઆત કરીએ તો મધ્ય ગુજરાતના દાહોદ વિસ્તારોથી લઈને છોટા ઉદેપુરના વિસ્તારો, પંચમહાલ, મહીસાગરના વિસ્તારોથી લઈને લુણાવાડા, ગોધરા અને દાહોદ સહિતનો જે આખે આખો પટ્ટો છે ત્યાં મિત્રો જોઈ લ્યો, એક મજબૂત ઝોન બની રહ્યો છે અને આ ઝોનની અંદર હવે પછીની કલાકો જે છે તે ગુજરાત રાજ્યમાં તાંડવ મચાવશે. ગાજવીજ સાથેના 8 ઇંચ સુધીના પણ વરસાદો આજે આ ભાગમાં આવી શકે. આગળ વધીએ, બાકીના જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમ કે અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકાના વિસ્તારો, ડાકોરના વિસ્તારોથી લઈને દ્રસ્કોઈ, મહીસાગર અને આણંદ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર મધ્યમથી હળવા હળવા ધીમા વરસાદોની શરૂઆત આજે થવા લાગશે. ઉત્તર ગુજરાતની પણ લાઈવ અપડેટ મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ હવે તૈયારીમાં રહેજો, દક્ષિણ ગુજરાતમાં પણ તૈયારીમાં રહેજો, કારણ કે જોઈ લો દક્ષિણ ગુજરાત ઉપર તો આજે રેડ એલર્ટ છે. તેની વચ્ચે આજે વલસાડ, આહવા, ડાંગ, સાપુતારા, નવસારીથી લઈને વ્યારા, બારડોલી અને સુરત, આ આખો પટ્ટો મિત્રો દક્ષિણ ગુજરાતનો ભારે ઝોનની અંદર આવી રહ્યો છે, ડેન્જર ઝોનની અંદર આવી રહ્યો છે, કારણ કે આખા પટ્ટાની અંદર હાલ ચારો દિશા તરફથી ખૂંખાર વરસાદની સિસ્ટમ ભૂકા કાઢશે. તો જોઈ લો ઉપરના ભાગો પણ, જેમાં ભરૂચ આવેલું છે, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને દ્રસ્કોઈના વિસ્તારોથી લઈને કોસંબા અને આજે મિત્રો વડોદરાની નીચેના બોર્ડરીય ભાગો છે તે બધા જ ભાગોની અંદર જે જંબુસર, કરજણ લાગુના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર હવે જે છે તે મેઘરાજાનું રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. અને ત્યાંથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની પણ માહિતી મેળવી લઈએ તો જીએફએસ વેધર મોડલ શું જણાવી રહ્યું છે જાણવું જરૂરી, કારણ કે જીએફએસ વેધર મોડલ અનુસાર સૌરાષ્ટ્રમાં 4 તારીખે સાંજે ભારેથી અતિ ભારે તાંડવ દેખાઈ રહ્યું છે અને ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર તોફાની વરસાદ દેખાડી રહ્યો છે જીએફએસ વેધર મોડલ. તેની વચ્ચે વાત કરીએ તો સૌથી પહેલા અમરેલી જિલ્લાની, તો અમરેલી જિલ્લામાં મિત્રો જોઈ લો બગસરાના વિસ્તારોથી લઈને ધારીના વિસ્તારો, સાવરકુંડલા, ખાંભા, લાઠીના વિસ્તારોથી લઈને બગસરા અને દુધાળા સહિતના વિસ્તારોની અંદર જે છે તે અમરેલી જિલ્લામાં કાળ પથરાઈ જશે અને હવે પછીની કલાકોમાં આ ભાગોની અંદર ગાજવીજ સાથે, તોફાન સાથે અને પવનો સાથેના વરસાદો છોતરા કાઢશે. તો ભાવનગર જિલ્લામાં પણ તમે લાઈવ જોઈ શકો કે ભાવનગર જિલ્લો પણ હવે ભારે વરસાદની ચપેટામાં આવવાનો છે, જેમાં પાલીતાણા, શિહોર, વલભીપુર, ગારિયાધાર, તળાજા પંથક, મહુવા પંથકથી લઈને અલંગ અને આસપાસના બગદાણા સહિતના વિસ્તારોમાં પણ મેઘરાજાનું ધ્રોદ્ર સ્વરૂપ જોવા મળશે. તો બોટાદ લાગુના વિસ્તારોમાં પણ જોઈ લ્યો તો બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુરના વિસ્તારોથી લઈને માંડવા અને સાળંગપુર સહિતના અને ગઢડા સહિતના પટ્ટામાં ધોધમાર વરસાદો છોતરા કાઢશે. તો રાજકોટ જિલ્લાની પણ આખી માહિતી લઈએ તો રાજકોટ જિલ્લાની અંદર પણ જિલ્લાઓ વિશે વાત કરીએ તો રાજકોટના તાલુકાઓ જોઈ લ્યો, શાપર વેરાવળથી લઈને દ્રસ્કોઈના જે મિત્રો નીચેના ભાગો છે, જેમ કે સરદાર, વિછિયા, કાલાવાડ, જસદણ, ઉપલેટા, ધોરાજી, ગોંડલ સહિતના ભાગોની અંદર રાજકોટ જિલ્લામાં પણ અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે. આખો પટ્ટો જોઈ લ્યો તો મિત્રો મોરબીથી સુરેન્દ્રનગરનો આખો પટ્ટો છે, જેમાં ચોટીલા પણ આવેલું છે અને થાનગઢ પણ આવેલું છે. અને ઉપરના ભાગો જોઈ લ્યો તો ખાસ નળ સરોવર, ધાંગધ્રા, કુડા, હાલવડ, માલીવા, નવલખીથી લઈને મોરબી, સાવડી, વાંકાનેરના વિસ્તારો અને સુરેન્દ્રનગર અને લીંબડી સાથે નળ સરોવરના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે તોફાની વરસાદો જોવા મળશે. તો આ બાજુ જોઈ લો દરિયાકાંઠે જામનગરની અંદર જામ વંથાળીના વિસ્તારોથી લઈને સલાયાના વિસ્તારોથી લઈને જે ધ્રોલ લાગુના વિસ્તારો છે, નીચે આવે તો દ્વારકા પટ્ટાની અંદર ભાણવડ, ખંભાળિયા, પોરબંદર, કુતિયાણા અને કદાચ લાગુના વિસ્તારોમાં અને કેશોદ લાગુની બોર્ડર પાસે ભારે વરસાદનું એલર્ટ છે. દ્વારકા જિલ્લામાં આજે કોઈ મોટી વરસાદની આગાહી નથી, કારણ કે અહીંયા કોઈ મોટું વાદળ બનેલ નથી. કચ્છમાં પણ મિત્રો દ્વારકાની જેમ કોઈ મોટું વાદળ ના હોવાને કારણે કોઈ મોટા વરસાદની આગાહી નથી. તો મિત્રો નીચે વાત કરીએ તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ લાઈવ તમે જોઈ શકો કે આ બંને જિલ્લા ઉપર આજે તોફાન બની રહ્યું છે અને દરિયાકાંઠેથી અરબ સાગરથી આ રીતની ભારે વરસાદીય સિસ્ટમ અહીંયા આવશે, જેમાં કેશોદથી લઈને જુનાગઢ, માણાવદર, મુલિયાસા, બિલખાના વિસ્તારોથી લઈને નીચે આવે તો વિસાવદરના વિસ્તારો અને ગીર સોમનાથના ભાગમાં તુલસીશ્યામ, ગાડુ, વેરાવળ, કોડીનાર, ઉનાના વિસ્તારોથી લઈને માંગરોળ અને સાસણ ગીરના જંગલીય ભાગોની અંદર મેઘરાજા ધમરોળશે તેવું લાગી રહ્યું છે. ઉત્તર ગુજરાતની ત્યાર પછી માહિતી લઈએ તો ઉત્તર ગુજરાતના ભાગો પણ સાવધાન, કારણ કે પાંચે પાંચ જિલ્લામાં ઉત્તર ગુજરાતમાં પણ તાંડવ મચી જશે, જેમાં મહેસાણાથી લઈને ઉપર બનાસકાંઠા, આ બાજુ આવીએ તો સાબરકાંઠા, અરવલ્લી અને પાટણ લાગુના વિસ્તારોની અંદર મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ અને તાંડવ મચી જવાનું છે. જેમાં વિસ્તારો જોઈ લ્યો તો પાટણ લાગુના વિસ્તારોમાં મોઢેરા, પાટણ, મહેસાણાથી લઈને રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ભાતસનના વિસ્તારોથી લઈને સુઈગામ, ધાનેરા પંથક, પાલનપુર, આબુ અંબાજીથી લઈને બનાસકાંઠા, સાબરકાંઠાનો પટ્ટો, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને નીચે આવે તો પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી લઈને અરવલ્લી સહિતનો જે આખે આખો આ ઘેરાવો છે, આ બધા જ ભાગોની અંદર મજબૂત સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. અને મિત્રો મેં તમને આજની માહિતી આપી દીધી કે 4 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં કેટલો ખતરો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી 5 તારીખે પણ તમે લાઈવ જોશો તો તમને ખ્યાલ આવશે કે 5 તારીખે ગુજરાત રાજ્યમાં માત્ર વરસાદ નહીં પરંતુ એક મોટું તોફાન દક્ષિણીય ભાગોમાંથી આવી રહ્યું છે. એટલે કે નીચેના ભાગોથી મિત્રો તમે જોશો તો લાઈવ તમને દેખાશે કે અરબ સાગરના ભાગેથી મિત્રો એક મોટો પવન અને વાયરો આવવાનો છે. તો બીજી બાજુ આ બાજુ બંગાળની ખાડીથી મિત્રો એક મોટું ચક્રવાત સર્જાવાનું છે, જેથી 5, 6 અને 7 તારીખ સુધી જોઈ લો તો ગુજરાત રાજ્ય પર કાળનો વરસાદ તૂટતો જોવા મળી રહ્યો છે. જેના વિશે મિત્રો ડગલે ને પગલે જે કે પણ નવી અપડેટ આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું આ એકમાત્ર ચેનલના માધ્યમથી. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને આવતીકાલે શું નવાજૂની થશે એ પણ આવતીકાલના વિડીયોમાં ચર્ચા કરીશું. અત્યારે હાલ જે ગુજરાત રાજ્ય પર વાવાઝોડું બનેલું છે તેની અસરના કારણે જે ગુજરાતમાં વરસાદ ચાલી રહ્યો છે, તો તમારા ગામમાં કેટલો વરસાદ છે એ પણ કોમેન્ટમાં લખજો. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મિત્રો આજ માટે ધન્યવાદ. જય માતાજી.